નિખિલ દોંગાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બન્ની ગજેરાના કેસમાં નિખિલ દોંગાનું નામ સામે આવ્યું છે અને નામ સામે આવતા જ નિખિલ દોંગા ફરાર થઈ ગયો છે. જો કે હવે આ મામલે રાજકોટ ગ્રામ્ય પોલીસ કોર્ટમાં પહોંચી છે અને શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલ વિશે અને ગોંડલના સ્થાનિક નેતાઓ વિશે સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનાર બન્ની ગજેરા સામે એક બાદ એક છ ગુના રાજકોટ ગ્રામ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાય છે અને ત્યારબાદ તેની નૈનીતાલથી ધરપકડ કરવામાં આવે છે. જો કે આ કેસમાં પિયુષ રાદડિયાની સંડોવણી સામે આવે છે પોલીસ તપાસમાં, કારણ કે પિયુષ રાદડિયા બન્ની ગજેરાને સ્ક્રિપ્ટ આપતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવતા પિયુષ રાદડિયાની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ બન્ની ગજેરા કેસમાં દિનેશ પાતરની પણ ધરપકડ કરવામાં આવે છે. જો કે દિનેશ પાતર અને પિયુષ રાદડિયા જામીન પર છૂટ્યા છે, પરંતુ હવે આ કેસમાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજસીટોક કેસમાં જામીન પર રહેલા નિખિલ દોંગાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કારણ કે રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા યુટ્યુબર bunny gajera અને પિયુષ રાદડિયા સામે નોંધાયેલા છ કેસમાં તપાસ દરમિયાન નિખિલ દોંગાનું નામ સામે આવ્યું છે. બન્ની ગજેરાને આર્થિક મદદરૂપ થઈને રૂપિયા પહોંચાડતો હોવાનું તપાસમાં ખુલતા જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ છ કેસમાં નિખિલ દોંગાની ધરપકડ કરવા પોલીસને આદેશ આપવામાં આવ્યા અને હાલ આ તમામ છ કેસમાં નિખિલ દોંગા નાસ્તો ફરી રહ્યો છે, જેને પકડવા પોલીસે તપાસ હાથ ધરી છે. રાજકોટ ગ્રામ્ય પોલીસે નિખિલ દોંગાને પકડવા માટે ગઈ હતી, પરંતુ તે મળી આવ્યો નથી અને જાણકારી એવી પણ મળી રહી છે કે નિખિલ દોંગા બન્ની ગજેરાને આર્થિક સહાય પૂરી પાડતો હતો અને તે માટે પોલીસ દ્વારા હવે આ તમામ છ કેસમાં નિખિલ દોંગાની ધરપકડ કરવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે અને હાલમાં નિખિલ દોંગા છે તે ફરાર થઈ ચૂક્યો છે અને તેને ગુજસીટોક કેસમાં જામીન મળ્યા બાદ સુરતમાં હોવાનું જણાવતા ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તે ત્યાં નથી મળી આવ્યો અને હાલ તે ફરાર થઈ ગયો છે, જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બન્ની ગજેરાના કેસમાં નિખિલ દોંગાની ધરપકડ અનિવાર્ય છે, એટલે પોલીસ હાલ તેને શોધી રહી છે અને નિખિલ દોંગાને ગુજસીટોકમાં જામીન મળ્યા ત્યારે કેટલીક શરતો મૂકવામાં આવી હતી. તેમાંની એક શરત એવી પણ હતી કે તે જ્યાં પણ રહે ત્યાંનું સરનામું તેણે તપાસ કરનાર અમલદારને આપવાનું રહેશે, પરંતુ નિખિલ દોંગાએ આ શરતનો ભંગ કર્યો છે અને રાજકોટ ગ્રામ્ય પોલીસે અદાલતને એક રિપોર્ટ પણ કર્યો છે. જે શરતોને આધીન જામીન મળ્યા તેનો ભંગ કર્યો છે અને અત્યારે નિખિલ દોંગા છે તે ફરાર થઈ ગયો છે. જ્યારે નિખિલ દોંગા પકડાશે ત્યારે છ ગુનામાં તેની ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ રિપોર્ટ પણ કરવામાં આવશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.